હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Rajkot organic ગાર્ડનિંગમાં. સુધી જો ફ્રેન્ડ્સ મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકનનું બટન પણ જરૂરથી દબાવી દેજો, જેથી મારા નવા આવેલા વિડીયોની નોટિફિકેશન આપને બધાથી પહેલાં મળી રહે. ઓકે ફ્રેન્ડ, આ મારો જસ્મીનનો પ્લાન્ટ છે. જુઓ છો એમાં કેવું મસ્ત ફ્લાવરિંગ થઈ રહ્યું છે. હું ફ્લાવરિંગ પ્લાન્ટમાં ફ્લાવરિંગ માટે 10-15 દિવસે એકવાર હું આ ડુંગળીના ફોતરા હોય છે એને હું પલાળી દઉં છું અને એનું પાણી હું પીવડાવું છું આમાં ડાયલ્યુટ કરીને. એટલે તમે ડુંગળીના ફોતરા પલાળ્યા હોય, રાત્રે હું પલાળી દઉં છું, તો સવારે એને ડાયલ્યુટ કરી અને 3 ભાગનું પાણી મિક્સ કરી અને બધા ફ્લાવરિંગ પ્લાન્ટમાં હું એમને પીવડાવું છું એ જ પાણી. એટલે એનાથી ફ્લાવરિંગ સારું થાય છે બધા પ્લાન્ટમાં. અને વેજીટેબલના પ્લાન્ટમાં પણ એ જ પીવડાવું છું. 15 દિવસે કે 10 દિવસે એકવાર પીવડાવી દઉં છું, એટલે એમાં પણ ફ્લાવરિંગ સારું થાય છે. જુઓ છો રીંગણાના પ્લાન્ટમાં સરસ રીંગણ આવી રહ્યા છે હવે વિન્ટરમાં. અહીંયા પણ છે. ટોટલ 1 2 3 4 5, એક પ્લાન્ટમાં ટોટલ 5 રીંગણ આવી રહ્યા છે એકસાથે, જુઓ. અને નવા ફૂલ પણ બની રહ્યા છે. એટલે ઓર્ગેનિક તમે કોઈ પણ ફર્ટિલાઇઝર તમે યુઝ કરશો એટલે રિઝલ્ટ સારું મળશે તમને એમના. ફ્રેન્ડ્સ, અહીંયા અમારે રીંગણના પ્લાન્ટ મેં ઉગાવેલા હતા નર્સરીમાંથી લઈ આવીને, તો એમાં જુઓ અત્યારે હવે ફૂલ આવી રહ્યા છે અને ફૂલમાંથી ફ્રૂટમાં પણ કન્વર્ટ થઈ રહી છે રીંગણ. આ સાઈડ જુઓ તમે, અહીંયા આ ટાઈપના ગુલાબી રીંગણ આવે છે. હવે આમાં ગુલાબી રીંગણનો છોડ છે આ. ટમેટોમાં પણ હવે ફ્લાવરિંગ થઈ રહ્યું છે, એટલે અઠવાડિયામાં હવે એમાં પણ હવે ટમેટાં બેસવા માંડશે. એમાં રેગ્યુલર હું તમને જણાવું છું એમ હું જ્યારે ટેરેસ ઉપર આવું છું સવારે, એટલે આવી રીતે આમ જે કળીઓ હોય એની ઉપર આવી રીતે ટેપ ટેપ કરું છું, જેથી એનું પોલિનેશન થઈ જાય અને ફ્લાવરમાંથી ફ્રૂટમાં કન્વર્ટ થાય. આવી રીતે જુઓ છો રીંગણમાં કેવું સરસ રીતે ફ્લાવરિંગ થઈ રહ્યું છે બધા જ રીંગણના પ્લાન્ટમાં. જુઓ આમાં પણ એક રીંગણ બની રહ્યું છે, જુઓ.
ફ્રેન્ડ્સ, આ મારા ફ્લાવરના આ પ્લાન્ટ છે, આ ફ્લાવરનો છોડ છે અને આ છે જે પર્પલ કોબીજ આવે છે એનું છે. આમાં મારે શરૂઆતના સ્ટેજમાં ઈયળ બહુ આવેલી હતી. હવે મેં છે ને 4 દિવસ પહેલાં આમાં ગૌમૂત્રનો છંટકાવ કર્યો હતો, એટલે ગૌમૂત્રથી ઈયળ નથી આવતી, એનું મને સારું રિઝલ્ટ મળેલું છે ગૌમૂત્રનું. જુઓ, હવે એકેય ઈયળ નથી આ પ્લાન્ટમાં મારા. ગૌમૂત્રથી ઈયળ જતી રહે છે. એટલે તમારે પણ જો ઈયળનો અટેક હોય કોઈ પણ પ્લાન્ટમાં તો ગૌમૂત્રનો છંટકાવ જરૂર કરજો, એનાથી ઈયળ વહી જાય છે ગૌમૂત્રથી. અને એક આ ટ્રીકી ટ્રેપ મેં બાંધેલી છે બધે, તો જુઓ આમાં વ્હાઈટ ફ્લાય કેટલી ચોંટી ગઈ છે ટ્રીકી ટ્રેપથી. હજી અઠવાડિયું જ થયું છે મેં આ લગાવેલી છે ટ્રીકી ટ્રેપ, એને અઠવાડિયું 10 દિવસ જ. એટલે ટ્રીકી ટ્રેપ જરૂર લગાવજો તમે પણ, એનાથી આ વ્હાઈટ ફ્લાય કે બીજા એ કોઈ આમ જીવાતો ઉડતી હોય તો આમાં ચોંટી જાય છે. અને આ બધા તમે જોઈ શકો છો, બધા પ્લાન્ટની સાથે સાથે મેં મેરીગોલ્ડના પ્લાન્ટ પણ રાખેલા છે વચ્ચે વચ્ચે બધે પણ. એટલે મેરીગોલ્ડના પ્લાન્ટ રાખવાનું એ કારણ છે કે એની સુગંધથી પેસ્ટ અટેક વધારે નથી થતો પ્લાન્ટ ઉપર આપણા. એટલે મેરીગોલ્ડનો પ્લાન્ટ તમારે રાખવાનો જ વચ્ચે વચ્ચે. આમાં પણ જુઓ છો, ફ્લાવરિંગ સરસ રીતે થઈ રહ્યું છે. હવે આમાં તમારે શું કરવાનું છે, ટોમેટોના પ્લાન્ટમાં નીચેથી જો સકર્સ આવતા હોય આવી રીતે, આ નીચેના જે સકર્સ હોય એ કટ કરતું જવાનું છે. અને એવી રીતે આમાં પણ રીંગણના પ્લાન્ટમાં પણ નીચેના સકર્સ હોય એ કટ કરી નાખવાનું, અને જે આમ જમીનને અડતું હોય લીફ કોઈ પણ એ પણ કટ કરી નાખવાનું, ઉપરના સકર્સ નથી કટ કરવાના. આમાં પણ જોઈ શકો છો કોબીજમાં કેવું સરસ રીતે કોબીજ બની રહ્યું છે. હવે કોબીજની ગાંઠ બનવા માંડી છે. આમાં પણ કોબીજમાં પણ મારે આમાં પણ ઈયળ આવી ગયેલી હતી, તો ગૌમૂત્રના છંટકાવથી ઈયળ વહી ગઈ છે આમાંથી પણ. આ લસણ વાવેલું છે મેં, લસણને લગભગ અંદાજે 15 દિવસ થયા છે આ લસણ વાવેલું છે એને. આ મેથી છે, આ કોથમરી છે.
જુઓ છો, અળવીના પાનમાં મારે કેવો ગ્રોથ આવેલો છે. આમાં તમારે અળવીના પાનમાં તમારે છે ને માટીમાં છે ને ભેજ સુકાવા નથી દેવાનો, એકદમ ડ્રાય નથી થવા દેવાની આની માટીને. તમારે સતત આમાં ભેજ જાળવીને રાખવાનો હોય છે અળવીના પાનમાં, કેમ કે એને વધારે પાણીની જરૂર હોય છે અળવીના પાનના પ્લાન્ટને. એટલે તમારે પણ આવું સરસ રિઝલ્ટ મળશે. અને વધારે લિક્વિડ ફર્ટિલાઇઝર તમારે વધારે યુઝ કરવાનું છે આમાં અળવીમાં, એનાથી સારું રિઝલ્ટ મળે છે. ઓકે ફ્રેન્ડ, ફરીથી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી ટેક કેર, બાય. જો આજનો વિડીયો મારો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ત્યાં સુધી ટેક કેર, બાય. ફરી મળીશું આવતા વિડીયોમાં.